એટલે પકડો એને, ભાગીને જાવી ન જોઈએ.
એટલે તું ક્યાંથી આવ્યો નોળિયા?
નોળિયા? એટલે એક તો હું તારી પાસે ત્રણ વર્ષથી રખડું, ત્રણ વર્ષથી કઈ જવાબ નથી આપતી ને ઉપરથી નોળિયો.
તું લાગે જેવો નોળિયા જેવો.
હે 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 ઉભો રે ભાઈ, પ્રેમનો મામલો છે. આ ત્રણ મહિને તું એકલી હાથમાં આવ્યો, આજ તો ફેસલો થઈ જ જાય. આજ તો તારે મારી વાતનો જવાબ આપવો જ પડશે. ત્રણ વર્ષથી લબડાવે છે, આજ તો નિર્ણય થઈને જ રહી.
નોળિયા જેવા તું જો વચ્ચે ન આવ્યો હોત ને તો હું આ ગુંડાથી બચીને ભાગી જા. તારા કારણે આ ગુંડા આંબી ગયા મને, નકર છે ને હું એના હાથમાં ન આવત. ઉપરથી તારે નિર્ણય કરવો છે.
હા, મારે નિર્ણય જોઈએ, એ તો ઉભા રહેશે.
અમે હું અહીંયા કઈ ઉભા રહેવા આવ્યા?
ચૂપચાપ છોકરીને મૂકીને હાલતો થા, નકર તારો ચેપ્ટર ક્લોઝ થઈ જાય.
એટલે મારું ચેપ્ટર ક્લોઝ થઈ જાય એમ કીધું ને એકવાર પ્રેમનો મામલો છે, બે મિનિટ ઉભા નથી રહી શકતા?
એટલે બે મિનિટ ઉભો રહે ને ભાઈ, એનું પતી જવા દે ને. આપણે છોકરી લીધા વગર જાવ તો બોસ આપણું ચેપ્ટર ક્લોઝ કરી દે.
બોલ, તું તારા મનમાં જે હોય એ મને ચોખ્ખે ચોખ્ખું કહી દે, મારી પાસે ટાઈમ નથી. ટાઈમ હતો એ તો મેં બગાડી નાખ્યો, નતો એ પણ મેં તારી પાછળ બગાડી નાખ્યો. મારે આજ આ નાનો જવાબ જોઈએ.
તારે જવાબ જ જોઈએ છે ને તો મારા માટે આ ગુંડા હારે લડીને બતાવ, એટલે મારી હાથ છે.
અરે તારા માટે ગુંડા સામે તો શું, દુનિયા સામે લડી જાવ.
શું કીધું? અમારી સામું લડીશ? એટલે જોઈ હું રહ્યા, ખતમ કરી નાખો આને.
હાલ ત્રણે ને મારી પછાડે, હવે તો બરોબર ને?
હું તો મજાક કરતી હતી નોળિયા.
<laughs> મજાક કરશો ને?
હું મજાક નથી કરતી, હાચું જ કહું છું. આ ત્રણ જણાને માર્યા માટે હું મોટી નવાઈ કરી નાખી, એ તો કોઈ પણ મત કરી શકે.
તો શું આ બધું નાટક હતું?
હા, નાટક હતું.
નાટક હતું? તો શું ત્રણ વર્ષથી તું મારે હારે રમત કરતી હતી?
હા, હું રમત કરતી હતી.
એ એ એ ગાંડી, આવું ન કર મારે હારે. મેં ત્રણ વર્ષથી તારી આગળ પાછળ રખડું છું બધા કામ ધંધા મૂકીને. હવે તું આવડી મોટી રમત ના કર મારી હારે.
આને પકડી લો ને લઈ લો આપણા અડ્ડે.
હા, લઈ જાઓ લઈ જાઓ એને, એ એ જ લાયક છે.
નમસ્કાર, ન્યૂઝ થર્ટી સિક્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો સૂત્રોના અપડેટ મુજબ આજના સમાચારમાં જાણવા મળી રહ્યું છે કે ખૂંખાર આતંકવાદીઓ ગામડાઓમાંથી છોકરીઓનું અપહરણ કરી વિદેશમાં વેચીને વેપાર કરી રહ્યા છે. જો તમારી આસપાસ આવી ઘટના બને તો પોલીસને અથવા તો અમને જાણકારી આપો. સાથે એ પણ જાણકારી આપવામાં આવી છે કે જો કોઈ પણ વ્યક્તિ આ રાક્ષસોને કે આતંકવાદીઓને પકડવામાં મદદ કરશે તો તેને સરકાર તરફથી પાંચ લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. તો સમાચારમાં હાલ આટલું જ. નમસ્કાર.
હું થાવા બેઠું છે આ દેશનું? દુનિયામાં કેવા કેવા માણસો પીડ્યા.
રાજુ રાજુ, ઓલા મીરાન ગુંડાઓ પડી ગયા.
હું વાત કરે છો, ગુંડાઓ પડી ગયા? હાસુ બોલે છો?
હા, જંગલ બાજુ જ લઈ ગયા.
હા, તો ઓલા પેલા આતંકવાદીઓ જ નહીં હોય ને? હાલ ભાવેશને જઈને વાત કરું.
લ્યો સરદાર, એક છોકરીને તો ઉઠાવી લાવ્યા.
સાંભળીને ધ્રુજે ભલભલાની કાયા, નામ છે મારું માયા. શાબાશ. આના શરીર પર એક પણ ખરોચ ના આવી જોઈએ, લાખો રૂપિયાનો માલ છે.
ભાવેશ, મીરાને ગુંડા ઉપાડી ગયા.
હા, ખબર છે મને.
શું ખબર છે તને?
હા, મારી સામે જ એને ઉપાડી ગયા.
હું કીધું તારી સામે એને ઉપાડી ગયા અને તે કઈ કર્યું નહીં?
હું શું કરું, એ જ લાયક હતી.
હું કીધું તું ત્રણ વર્ષ એની પાછળ પીડ્યો હતો, એ તારી ગર્લફ્રેન્ડ છે.
ગર્લફ્રેન્ડ? ગર્લફ્રેન્ડ નથી, કાળી નાગીન છે, નાગીન.
હું કીધું ગર્લફ્રેન્ડ નથી?
હા નથી, રમત કરતી હતી મારી હારે.
રમત કરતી હતી? હું ન માનું.
તારા માનવા ન માનવાથી કઈ બદલાઈ નથી જવાનું. એણે ખુદ એના મોઢેથી મને કીધું.
પણ અત્યારે તું એ વાતને મૂકી દે, અત્યારે એ આતંકવાદીઓના કબજામાં છે અને અત્યારે આપણે એને બચાવવાની કોશિશ કરવી જોઈએ.
શું કીધું? એને બસાવવા જાવ? ઈ તે એને જેણે મારી હારે રમત રમી છે. અરે મેં મારો કિંમતીમાં કિંમતી સમય એની પાછળ બગાડ્યો છે. મારા તમામ કામ ધંધા મૂકીને એની પાછળ આગળ પાછળ રખડ્યો છું અને એ કહે છે હું મજાક કરતી હતી. અરે એણે મારી ભાવના, મારી લાગણી સાથે રમત રમી છે. કાળજું બાળ્યું છે મારું કાળજું. નામ તો દેવી જેવું અને કામ રાક્ષસ કરતા પણ બદતર. અને આવી રાક્ષસની આડુથી હું મોતના મોઢામાં હાથ નાખવા જાઉં? અરે આવી વ્યક્તિના ટાઈમ પાસના ચક્કરમાં કોક માણસ હસતા પણ ભૂલી જાય છે અને તું કહે છે હું મારો જીવ જોખમમાં મૂકું? ના ભાઈ ના, હું ક્યાંય નથી જવાનો.
જો ભાઈ બન, જે થઈ ગયું એ થઈ ગયું અને એણે એ સારું પણ નથી કર્યું, પણ આપણે આપણી માણસાઈ ન ભૂલવી જોઈએ અને આપણી માણસાઈ કહે છે કે આપણે અત્યારે એની મદદ કરવી જોઈએ.
અરે તેલ લેવા ગઈ માણસાઈ.
તો શું તું એની મદદ કરવા નહીં આવે?
નહીં.
તારી સાથે રમત કરી તો તારી માણસાઈ મટી ગઈ અને દુનિયામાં બેવફાઈ થતી જ નથી. અને મને તું ઈ કે કે એની જગ્યાએ બીજું કોક હોત તો તું એને બસાવવા ન જાત? અને તું વિચાર કર મારા ભાઈ કે એ ગુંડાઓ એની હું હાલત કરશે અને આપણે એને બસાવી પણ નહીં શકીએ. માટે બધું ભૂલી જા મારા ભાઈ, એને બસાવવી આપણી ફરજ છે અને આપણે આપણી ફરજ નિભાવવી જોઈએ.
શું આપણે જ ફરજ નિભાવવાની, આપણે જ માણસે બતાવવાની અને માણસો આપણે રમત રમવાની? મેં કીધું ને ભાઈ, હું ક્યાંય નથી જવાનો.
તો ઠીક છે, હું જાય.
તું પણ ક્યાંય નહીં જાય.
તારી માણસાઈ મરી ગઈ છે, મારી નહીં. હું તો જાઉં છું.
અરે તને ખબર નથી આતંકવાદીઓ કેટલા ખતરનાક હોય છે? બધા હથિયાર સાથે હશે અને તું હથિયાર વગરનું એનું શું ઉખાડી લઈશ?
જે થાય તે કોશિશ તો કરીશ, તારી જેમ હાથમાંથી હાથ રાખીને બેસી નહીં રહું.
હા તો જા, તારે મરવાનો શોખ હોય તો તું પણ જા.
હું જાઉં તો શું, પણ હું એને ગોતી કેવી રીતે? આઈડિયા, ઓલા છોકરાએ મને કીધું હતું કે એને જંગલ તરફ લઈ ગયા, તો જંગલમાં જાઓ, ત્યાં જ હશે.
એક છોકરી તો મળી ગઈ, હજી એક છોકરીની જરૂર છે.
પણ સરદાર, આપણે ત્રણ છોકરી તો મોકલાવી છે.
હા, હજી બે છોકરીઓ મોકલાવશું તો આપણી ડીલ સક્સેસ થશે અને કરોડ રૂપિયા આપણા હાથમાં. તો જલ્દી જાઓ અને બીજી છોકરીની વ્યવસ્થા કરો.
જી સરદાર.
જી સરદાર.
એટલે આ ઉલ્લાસ ગુંડા લાગે છે, મીરાને ઉપાડી ગયા લાગે. આ જ ઉપાડી ગયા છે. તમે ઈ જ ગુંડા છો ને જે મીરાને ઉપાડી ગયા છે? ક્યાં છે મીરા?
હાલો, ઉપાડો આને, લઈ લો સરદાર પાસે. હાલો, બાંધજો હાથ. હાલો.
લ્યો સરદાર, આ છોકરીને ગોતતો ગોતતો આવ્યો હતો એટલે અમે એને પકડી લાવ્યા.
શાબાશ.
પણ સરદાર, આપણે તો છોકરીની જરૂર છે, આનું શું કરશું?
ઈ તો ઉપરવાળો જાણે. એક કામ કરો, એને ઉપરવાળા પાસે મોકલી ગયો.
હે, ખતમ કરી નાખ આને.
ઓહો, હજી તું પણ બાકી હતો.
છોડી દે એને માયા, નહીં તો કર્મા થશે તારી કાયા.
એ ખતમ કરી નાખો આને.
હવે તું મીરાને બચાવી લે, મને તો હું ગમી.
ક્યાં લઈને જાતો છો તું?
ઓ બીજા ભાવેશ, ઓ બીજા, અને તું મારીમાં આને આપણે પોલીસના હવાલે કરી દઈએ. સરકારે આની માથે પાંચ લાખ રૂપિયાનું ઇનામ મેકેલું છે. જો આને આપણે પોલીસના હવાલે કરી દઉં તો આપણને પાંચ લાખ રૂપિયા મળી જાય અને આને એની સજા મળી.
ના ભાઈ ના, આને પોલીસને હવાલે કરશો તો એ કાલ સવારે આમ તેમ કરીને છૂટી જશે અને બીજી કોઈક છોકરીની જિંદગી બરબાદ કરશે. આને તો પોલીસના હવાલે નહીં, આને સીધો ઉપરવાળાને હવાલે કરી દેવો જોઈએ.
તમારો ખૂબ ખૂબ આભાર, તમે આવ્યા ને મને બચાવી, નકર ન જાણે મારું શું થાય.
તારા માટે નહીં, હું મારા દોસ્ત માટે અહીંયા આવ્યો.
એ તો મને સમજાઈ ગયું, જે વ્યક્તિ પોતાના ભાઈબંધ માટે જીવ જોખમમાં મૂકી શકે એ પોતાના પ્રેમ માટે તો શું ન કરે.
તને શું લાગે છે, હું તારી રમતની જાળમાં પાછો ફસાઈ જાઉં?
અરે હું મજાક નથી કરતી, હું સાચું કહું છું. એકવાર મારી ઉપર વિશ્વાસ કરો, તમે જો નહીં વિશ્વાસ કરો તો હું અહીંયા જ મારા જીવ આપી દઈશ.
ના ના ગાડી, હું તો મજાક.